આપણી આ ગાડી લઈને જવાનું છે અમરેલી. હવે પવનમાં ભાઈ બીમાર ન પડે તો સારું, મને એ ચિંતા થયે રાખે.
કાંઈ વાંધો નહીં ભાઈ, જેવું સંકટ પડે ને સહન કરી લેવાય.
કોક દી ટાઈટ ને કોક દી તડકો આવે રાખે જીવનમાં.
બસ આવે રાખે, સહન કરી લેવાય.
આવું ડાયાલિસિસ ને કિડની નું ને ટૂંકમાં એકેય રોગ આવું કોઈને આપતા નહીં માતા.
ખોડિયારના ખમકારા, મોગલના રખોપા બે.
વાહ વાહ. સવારમાં પવન હતો ને, એ પવન ભાઈને નડી ગયો એટલે એના લીધે તાવ આવ્યો હોય, કદાચ એવું હોઈ શકે. અને બસનો કઈ ટાઈમ ન હોય, ઠેકાણા ન હોય. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. સવારના વાગી ગયા છે સાડા છ અને આજ તો ભાઈ ટાઢો પવન બહુ છે. વરસાદ તો હાવ રહી ગયો છે પણ ટાઢો પવન બહુ છે. જો આ પવન અત્યારે ઉપડ્યો છે, ઠંડો ઠંડો પવન એટલો બધો છે ને, સવારમાં એટલો બધો છે પવન. અને અમારે જવાનું છે અમરેલી બે ભાઈઓને. આપણી આ ગાડી લઈને જવાનું છે અમરેલી. હવે પવનમાં ભાઈ બીમાર ન પડે તો સારું, મને એ ચિંતા થયે રાખે કે ભાઈ આ ખુલ્લા વાહનમાં બીમાર ન પડે તો સારું. આમ તો અમરેલી અમારે ત્રીસ કિલોમીટર જેવું થાય, પણ ત્રીસ કિલોમીટરમાં ખુલ્લા વાહનમાં જવું ને એટલે એ થોડીક તકલીફ થાય, કેવરાવે, ટાઈટ તડકો કે એવું હોય એટલે અમારે અમરેલી જવું પડે, ડાયાલિસિસમાં જવાનું જો કે. એટલે ધીમે ધીમે હવે નીકળીશું. બેન જો રેનકોટ ને તૈયાર કરે છે. જય માતાજી મમ્મી.
જય માતા, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલમાં, જય હોનલમાં.
કાંઈ વાંધો નહીં ભાઈ, જેવું સંકટ પડે ને સહન કરી લેવાય.
કોક દી ટાઈટ ને કોક દી તડકો આવે રાખે જીવનમાં.
બસ આવે રાખે, સહન કરી લેવાય.
હમ બીજું તો શું કરવું?
કારણ કે આ માથે સંકટ પડ્યું છે પછી શું થાય?
હા
નકર આવી રીતે શું કામ બીમારી થાય?
હા, સાચી વાત છે.
હે, અઠવાડિયામાં બે વાર જવું પડે, હેરાનગતિ થાય, પણ કાંઈ વાંધો નહીં, જેવું માતાજીને ગમે એવું હાસુ ભગવાનને.
હમ બસ તો માતાજીના દર્શન કરી લઈ. જય માતાજી, જય મોગલમાં, જય હોનલમાં. આવું ડાયાલિસિસ ને કિડનીનું ને ટૂંકમાં એકેય રોગ આવું કોઈને આપતા નહીં માતાજી, એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. ભાઈ અમારે હિંમત વાળો છે ભાઈ, હિંમત વાલા ભૈયા હે.
હા, એકદમ રેડી.
રેડી તૈયાર થઈ ગયો? તો હવે નીકળશું ધીમે ધીમે, ડગલા માંડીએ અમરેલી તરફ ધીમે ધીમે.
હાલો નીકળી. હા, પાછળ સબસબિયા ઉડતા આવે.
આ વરસાદ છે ને.
હા,
જો આ માં છે ને એ હિંમત આપે અને ધ્યાન રાખે, માં ધ્યાન રાખે.
હમ હા, બસ. હાલો, જય માતાજી, અમે જાય છીએ અમરેલી, આશીર્વાદ દઈ દ્યો.
જય માતાજી, જય મોગલમાં, જય હોનલમાં. ખોડિયારના ખમકારા, મોગલના રખોપા બે ભાઈઓના, આ માવડીઓના.
વાહ વાહ. મળીએ સીધા અમરેલી. તો ભાઈ ફાઇનલી પૂગી ગયા છે અમરેલી સિવિલ હોસ્પિટલે, પણ હજી અંદર કોઈ આવ્યું નહીં હોય ડાયાલિસિસમાં. અને ભાઈ રસ્તો કોઈ છે ખરાબ, આ હવા જ જવા દો. એમાં પાછા ગટરના ખુલ્લા ઢાંકણા, પાણી ભરેલું હોય, એમાં ગાડી હાકીને માંડ માંડ પૂગી ગયા. રસ્તો કેટલો ખતરનાક હતો,
રસ્તો ખરાબ જ છે, ખરાબ જ રાખે.
પાછા ગટરના ઢાંકણા ખુલ્લા હોય, એની અંદર ગાડી વહી ગઈ હોય, ત્યાં કોઈ માણસ ન હોય.
શિકારીની જાળ છે ને.
ઝાડ ફસાવી શિકારીની.
હમ.
સારું, વાયલ અંદર જઈ, હજી કોઈ આવ્યું જ નહીં હોય. એ દેખો ભાઈ, આપણી ગાડીની હાલત જો, ગારો ગારો થઈ ગઈ છે, ગારો જેટલો બધો હતો. તો ભાઈને ડાયાલિસિસમાં મૂકી આવ્યો છું ને તમારે એક વસ્તુ જોવું છે, બતાવું. આ જો સામે બિલ્ડિંગમાં ઝાડવું ઉગ્યું છે, અહીંયા નકર ઝાડવું ઉગે, બિલ્ડિંગમાં ઉગ્યું, બોલો. તો અત્યારે ભાઈ પણ આટો મારીને આવું છું, ભાઈને તાવ આવી ગયો છે એટલે પેરાસિટામોલ અત્યારે આપી છે. હવે જોઈ છે આગળ શું થાય છે. સવારમાં પવન હતો ને એ પવન ભાઈને નડી ગયો એટલે એના લીધે તાવ આવ્યો હોય કદાચ, એવું હોઈ શકે. અને બસનું કાંઈ ટાઈમ ન હોય, ઠેકાણા ન હોય, એટલે અમે ગાડી લઈને આવીએ છીએ ખુલ્લા વાહનમાં. ભાઈ ફાઇનલી ભાઈ આવી ગયા છે. ભાઈ તાવ કેમ છે?
સારું છે, રેડી રેડી.
હે ઉતરી ગયો ને? કાંઈ તકલીફ નથી ને? કાંઈ નાસ્તો બાસ્તો કરવો છે?
નહીં નહીં, કાંઈ નહીં.
નહીં. તો ભાઈ રોડ ઉપર ઘડીક ઊભું રહેવું પડ્યું છે કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે ને હવે રેનકોટ પહેરવો પડશે. આ તો આપણે આમાં ફિટ કરી દીધું છે અને આ ભાઈ પલળે ને મને ભાઈની ઉપાધિ છે.
વહાં પે બહુત હી બડા ટોર્નેડો આ રહા હે.
એ તો બરોબર છે. હવે રેનકોટ તો તું છે ને ભાઈ પલળતો નહીં, રેનકોટ તો પહેર્યો છે.
રેનકોટ તો પહેરો.
હવે આ ભાઈ પલળ છે ને, એક તો તાવ આવ્યો છે. હવે ધીમે ધીમે જોઈ છે આગળ ક્યાંક રોકાઈ જાઉં. तो भाई बारिश में पलड़ते पलड़ते दोनों भाई घर पे पुग गए हैं, पहुंच गए हैं नहीं पुग गए हैं घर। तो ये लो मैडम आपकी अड़द की दाल, और क्या बनाना है वो कल सस्पेंस है, કાલ કે હે હું બનાવવું છે, બરોબર ને? તો હવે આજનો પપ્પાનો સુવિચાર લઈ લઈ. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય મોગલ, જય સોનલ.
જય મોગલમાં. આજનો સુવિચાર
આજનો સુવિચાર છે, અનુમાન આપણા મનની કલ્પના છે અને અનુભવ આપણા જીવનનો પાઠ છે.
બરોબર. અનુમાન આપણા મનની કલ્પના છે અને અનુભવ આપણા જીવનનો પાઠ છે.
કલ્પના છે, અનુભવ પાઠ છે.
વાહ સરસ. કેવા છે આજના વરસાદ પાણી? અમે તો અમરેલી હતા,
વરસાદ પાણી તો અત્યારે નથી કાંઈ ખાસ, અમુક ખાલી ઝરફરાટ આવતો હતો.
ન્યાય ઝાપટા જ હતા અમરેલી,
અને અમને એમ હતું, મેં કીધું હાલો જો વરસાદ આવશે ને તો પછી વળતા જ્યોતિભાઈને જરાક આમ દેશમાં
એટલે એમ તો અમે પલળા રસ્તામાં, ઝાપટું સારું આવી ગયું.
જાતા આવતા, પણ એ એક ઝાપટું તો અહીંયા આવ્યું હતું.
આવતા હા ગયા તો એ તો પવન બહુ હતો એટલે ભાઈને તાવ આવી ગયો હતો, અને આવ્યા તો એ ઝાપટું હતું,
પવન હતો, ઠંડો પવન હતો. એ પવન તો પણ આમ આમથી આવતો હતો
હામો પવન હતો.
એમ, પશ્ચિમ પૂર્વ.
હા પશ્ચિમથી પૂર્વ. ભાઈએ તો જો આવતા હવે ગોદડું ઓઢી લીધું, ટાઈટ લાગે છે અને તાવ આવી ગયો ને એટલે.
એ કેમ કરતા હતા આવી ગયો.
જ્યોતિ બે બટકા ખાય અને પછી ઓલી લઈ લે પેરાસિટામોલ. લેવરાવી મમ્મી,
એ તો લેવડાવી છે અને અટાણ પાછો ભાત વઘારીએ છે ને થોડા ખવડાવવા.
થોડું ખવડાવી દેજો.
એ કે પેલા મને ઓઢાડીને ખવડાવી દે પછી ખવડાવ.
હા એ આવ્યા ને ગાડીમાં એટલે. તો ભાઈ બપોરામાં કંઈક આવું છે. તો ઇન્દુબેન કેમ છે ભાઈને?
હા, અટાણે સારું છે.
સારું છે.
ચા ને પટ્ટી ખાધું થોડું.
હમ
અટાણે સારું છે. ટીકડી લીધી ને એટલે.
સવારમાં ગયા ને ઠંડો બહુ પવન હતો.
અરે પણ અટાણે હાલમાં કેટલો ઠંડો પવન છે.
અત્યારે એટલો ઠંડો પવન છે.
હા, અને યુગભાઈ જો એટલે ઉતાર્યા પછી.
હા, એ હું તો છે, એને હવે કાંઈ નો મજા બગડે તો સારું.
નહીં, માતાજી નો થવા દે, બહુ હવા ખરાબ છે.
એ કાનુડો ઉઠી ગયો છે, કાનુડો. હાલો હાલો, ઉઠો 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 ઉઠો. નહીં લ્યો નહીં. એ આવગલી આવગલી. તો ભાઈ ટાઈમ થઈ ગયો છે રોંઢાના પાંચ અને પવન એટલો બધો ઉપડ્યો છે. બાકી આ જો પેપરમાં કેવા લીટા કર્યા છે, કોણે કર્યા ખબર નહીં, પણ આમાં લીટા કર્યા યુગે કર્યા છે કે કરાવ્યા છે કોકની પાસે. હવે ભાઈની અપડેટ લઈ, અત્યારે ઉઠી ગયો. ભાઈ કેમ છે તબિયત પાણી?
હવે સારું, થોડું થોડું સારું.
સારું છે ને? તો વાંધો નહીં, એવું લાગે ને તો આપણે કાલ પાછા બતાવી આવીશું દવાખાને.
હા,
અટાણે સારું છે ને?
એટલે એમાં શું છે
અત્યારે સારું.
હમ
કે સવારમાં તમે ગયા ને વરસાદ તો નહોતો જ, પણ અત્યારે ઠંડો પવન બહુ જોરદાર હતો સવારે.
પવન હતો. હમ
એટલો બધો પવન ઠંડો હતો ને કે હાજા માણસ ધ્રુજવા માંડે ને એવો.
હમ અત્યારે હજી પવન છે.
અહીંયા જે રેઢિયાર માલ ઢોર બે છે ને, મેં સવારે જોયું ને અગિયાર વાગ્યે તો હાવ કાળોંઢી ગયા હતા માલ, ગાયો ને બધું.
હમ હમ હમ
એટલે જો એ પશુને જો આવો પવન અસર કરતો હોય. બીજા નંબરમાં અત્યારે છે ને શરદી, તાવ, ઉધરસ અને આવા બધા વાયરસ ચોમાસામાં, આ તો ચોમાસામાં આવા બધા ઋતુજન્ય રોગ તો થાય જ.
હા, અસર કરે. એટલે દવાખાનામાં લાઈનું લાગે છે, હું જોઉં છું ને.
અને એમાં ખાસ તો છે ને પલળે ને એટલે જે સહેજ નબળું શરીર હોય તો એને ઠંડી લાગે.
હમ હા,
આવું
હવે અત્યારે નોર્મલ છે, ભાઈને સારું છે.
આપણા ગામમાં ઘણા એને છે, પછી આપણે ઘણા એને આપણને તો સમાચાર મળતા હોય ને કે ઘણા એને અત્યારે તાવ તો બહુ વાયરસ.
ઘણાયને છે તાવ. એ તાવના વાહરા બહુ છે, જ્યાં જોઈ ત્યાં તાવ ને શરદી ઉધરસના છે. અને એમાંય પાછું અમારે તો થોડીક ઇમ્યુનિટી હોય, પણ હવે બીમાર વ્યક્તિની ઇમ્યુનિટી થોડીક ઓછી હોય એટલે એને તરત લાગી જાય. તો આજનો વ્લોગ અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.